જય શીતળામાં. આ વિડીયોમાં આપણે શીતળા સાતમ વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. ચૈત્ર મહિનાની સાતમને શીતળા સાતમના રૂપના તહેવારમાં ઉજવવામાં આવે છે, જેમાં શીતળા માતાની પૂજા કરી ઠંડુ ભોજન બહેનો દ્વારા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને સંતાનોની રક્ષા થાય છે. જેમ શ્રાવણ માસમાં શીતળા સાતમનું વ્રત કરીએ છીએ, એ જ રીતે આ સાતમનું પણ વ્રત કરવામાં આવે છે. સૌભાગ્યવતી બહેનો પોતાના સંતાનની રક્ષા માટે મા શીતળાનું પૂજન કરે છે અને શીતળામાં પોતાના ભક્તો ઉપર કૃપા દ્રષ્ટિ કરે છે. આ દિવસે માતા શીતળાનું પૂજન કરાય છે. સાતમના આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રાત્રે રસોઈ બનાવી ચૂલાને ઠંડો કરી રસોડું સાફ કરીને જ ઊંઘવાનું. સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરી અને ચૂલાનું પૂજન કરવું. મંદિરે અથવા ઘરમાં પાણિયારા પાસે માતાજીનું પૂજન કરી કુલેર ધરાવી. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ ઠંડુ ખાય છે, એકટાણું કરે છે અથવા પૂરા દિવસ માટે ઠંડુ ખાય છે. આ દિવસે સાતમનું વ્રત કરવાથી શારીરિક, માનસિક પીડા દૂર થાય છે અને માના આશીર્વાદ મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરે છે. આખો દિવસ રાંધણ છઠનું રાંધેલું ટાઢું ખાય છે. એ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળા માની વાર્તા સાંભળવી. હવે આપણે શીતળા સાતમ વ્રતની કથા સાંભળીશું. એક ગામમાં ડોશીમાં પોતાના બે દીકરા અને વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણીને એક એક દીકરો હતો. આમ રાંધણ છઠનો દિવસ આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણ છઠના દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ, તોય હજી રાંધવાનું બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકી અને છોકરા પાસે ગઈ આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવડાવવા લાગી. આમ ધવડાવતા ધવડાવતા તેની આંખ મળી ગઈ અને તે સૂઈ ગઈ અને રસોડામાં ચૂલો આમનામ સળગતો રહી ગયો. મધરાત થઈ એટલે શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમાં આળોટ્યા અને દાઝ્યા. આથી એમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો.
શીતળામા તો શાપ આપી અને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો પડખામાં સૂતેલો બાળક બળીને ભડથું થઈ ગયો હતો. આથી તેને પોતાની ભૂલ સમજાઈ. તેને લાગ્યું કે નક્કી શીતળામાં કોપાયમાન થયા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી. એને રડતી સાંભળી એની સાસુ અને જેઠાણી દોડતા દોડતા ત્યાં આવી પહોંચ્યા. તેઓ છોકરાને જોઈ અને બોલ્યા, નાની વહુ, રાતે તું ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ હશે, તેથી જ શીતળામાં તારી ઉપર કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈ અને શીતળામાની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ, મા તારી ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી અને ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી અને તળાવમાંથી પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુ બોલી, શીતળામાં મારા ઉપર કોપાયમાન થયા છે એટલે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માંગવા જાઉં છું. ત્યારે તળાવ બોલે છે, બહેન, તું શીતળામા પાસે જાય તો મારું પણ પૂછતી આવજે ને કે અમે એવા તે સા પાપ કર્યા હશે કે અમારું પાણી કોઈ પીતું જ નથી અને જો ભૂલે ચૂકે પીવે તો મરી જાય છે. નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેના ગળામાં ઘંટીનું એક એક પડ હતું અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ અને આખલાઓ બોલ્યા કે બહેન, તું કેમ રડે છે? ત્યારે નાની વહુ કહે છે કે શીતળામાં મારા ઉપર કોપાયમાન થયા છે એટલે માફી માંગવા જાઉં છું. ત્યારે આખલાઓ કહે છે કે બહેન, તું જાસ ને તો શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે આખો દિવસ લડ્યા જ કરીએ છીએ. સારું કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીમાં માથું ખંજવાળતા બેઠા હતા. એને જોઈ અને ડોશીમા બોલ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. નાની વહુ દયાળુ હતી. તેને શીતળામાની દેરીએ જવાની ઉતાવળ હતી, છતાં પણ તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમનું માથું જોવા માંડી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીકો અને જુઓ કાઢી અને મારી નાખી. આથી ડોશીના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો.
આટલું બોલતા તો ચમત્કાર સર્જાયો. ડોશીના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામા જ છે. તે તો શીતળામાના ચરણોમાં ઢળી પડી. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળામા ઊભા રહી ગયા. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેની માફી માંગી. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછતા શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી. તેને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહીં. સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો તે પાણી નાખીને છાશ આપે. તેના પાપનું નિવારણ એ છે કે તું એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં છાંટે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષીઓ અને વટે માર્ગો એનું પાણી પી શકશે. નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશ પાડોશના કોઈ તેમના ઘેર દળવા કે ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરી અને કાઢી મૂકતા. એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું એમની પાસે જઈ ગળામાં રહેલા ઘંટીના પડ છોડી નાખે તો તેઓ સંપીને રહેશે. આટલું કહીને શીતળામા અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થતી પોતાના દીકરાને લઈને પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેને શીતળામાની વાત કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી અને શીતળામાની વાત કહી સંભળાવી. પછી તેમના શાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી પાણી લઈ અને ચારે દિશાઓમાં છાંટ્યું. પછી તે તળાવનું પાણી પોતે પીધું. ત્યાં તો ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા લાગ્યા. પછી નાની વહુ છોકરાને લઈ અને પોતાના ઘેર આવી. ઘેર આવી એણે પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો છોકરાને સજીવન જોઈ અને રાજીના રેડ થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ગમ્યું નહીં. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી. આમ બીજો શ્રાવણ માસ આવ્યો. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. રાંધણ છઠને દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામા ફરવા આવ્યા. તેઓ જેવા ચૂલામાં આળોટ્યા કે દાઝ્યા, એટલે શીતળામાએ જેઠાણીને શાપ આપ્યો, જેણે મને બાળી છે તેનું અંતર બળજો.
બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો છોકરો બળી અને ભડથું થઈ ગયો હતો. આ બનાવથી જેઠાણી દુઃખી થવાને બદલે રાજીના રેડ થઈ ગઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી અને ચાલવા લાગી. રસ્તામાં તેને પેલું તળાવ મળ્યું. જેઠાણી ટોપલો નીચે મૂકી અને પાણી પીવા ગઈ ત્યાં એક અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? ત્યારે જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી અને જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત? આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈ અને આગળ ચાલી. આગળ જતાં રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશી મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને. આ સાંભળી અને જેઠાણી બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોઈ આપું. હું તો શીતળામાની શોધમાં જાઉં છું. આમ કહી તે તો ચાલી નીકળી. તે છોકરાને લઈ અને ખૂબ જ રખડી, પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. આખરે કંટાળીને મરેલા છોકરાને લઈ અને પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ અને જેઠાણી તેના સ્વભાવના લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. બોલો શીતળા માતની જય.